એટલે એ કંઈ પણ કરીને ગોતવાને, એ હાથમાં ન આવે તો આપણે બધા હલવી જઈશું.
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
મારા રુદિયા મારે જો તમામ, મારા આશિકોને સો સો.
અરે અરે, સોરી, મારી ભૂલ થઈ કે મને માફ કરી.
અરે વાહ, મારો વાંક હતો તોય સોરી કહીને વયો ગયો. I like it.
એટલે એ આને ક્યાંય જોયો?
હા, આપી હાલ જ આનકો ગયો.
એ હાલો.
સારું, આની અરે મગજમારી ના કરી, નકર લેવાના દેવા થઈ જાય. આ કોઈ એના સંબંધિત લાગે છે. કોઈ મને કહે છે કે આ શું ચાલી રહ્યું છે? મને તો એમ હતું કે આ તમારો કોઈ સંબંધી છે, પણ અહીંયા તો કંઈક ઊંધું ચાલી રહ્યું છે.
એનાથી તારે કંઈ લેવા દેવા?
લેવા દેવામાં તો હજુ કોઈ માનતો જ નથી, અને જો એની નજરની સામે ખોટું થાય તો ચલાવતો પણ નથી.
એટલે તું અમને બધાને મારીશ તો હાથ લગાવી જોઈ.
જોઈ છે જે મારી તાકાત?
મારો ટાર્ગેટ આ એક છોકરો જ હતો, પણ અમે તમે બંને છો.
હવે મને કહેશો કે તમારી પાસે કેમ પડ્યા હતા?
એ ગુંડાઓ હતા અને હું એક રિપોર્ટર છું અને એક ઇલીગલ દવાઓ બનાવે છે અને એમના બધા જ કાંડ મેં મારા મોબાઈલમાં રેકોર્ડિંગ કરી લીધા છે, પણ અફસોસ કે મારો મોબાઈલ ત્યાં જ પડ્યો રહ્યો. શું તમે મારી મદદ કરશો મોબાઈલ પાછો લાવવામાં?
હા, મદદ તો કરીશ, પણ આજે નહીં, કાલે. કેમ કે આજે એમને હારી પેટના ધોયા છે એટલે મામલો હાવ ગરમ હોય છે.
The next day.
અરે વાહ, બકરા તો આજ રખડે છે. ચલ બોસ કન જવા દે. બોસ બોસ, શિકાર આજે સામેથી આવી ગયા છે.
અરે વાહ, શું વાત છે, ચાલો એ બધા. શું આ છે તમારો ફોન?
હા.
બોસ બોસ, જો જાય પેલા.
એ બરોબર, ક્યાં જશો ભાગીને? કે ભાઈ બહેન, લઈ લેશું બદલો. આજ ઘણી કાને ખોટા બહુ અન્યાય કર્યા, પણ હવે નહીં.
જાઓ બે.
ટાઈગર ટાઈગરની રીતે વાલા, એ આવજ આવજની રીતે વાલા, એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. ખબર બજારે નીકળે જ્યારે પલપલાને તડે જ્યારે લોકો પૂછે આવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ. હાવજ હાવજની રીતે વાલા, ટાઈગર ટાઈગરની રીતે વાલા.
ઓ ગલીએ ગલીઓમાં હાવજનું રાજ છે, જોયા કરે એ લોકો એવો એનો વટ છે.